હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ પંદર લોકશાહીમાં સમાનતા. પાઠ પંદરના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ પંદર લોકશાહીમાં સમાનતા. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, આપણા દેશના બાળકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર મળેલો છે? જવાબ થશે સી, છ થી ચૌદ વર્ષ સુધી મળેલો છે. સવાલ નંબર બે, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળેલ છે? તો ભાષા કે બોલીના આધારે સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા. એમ આપેલ ત્રણેય ઓપ્શન જવાબ સાચા થશે, તેથી ડી જવાબ લખીશું. સવાલ નંબર ત્રણ, લોકશાહીનો સૌથી મોટો એકમ સંસદ છે, તો લોકશાહીનો સૌથી નાનો એકમ કયો છે? જવાબ થશે ગ્રામ પંચાયત, તેથી એ લખીશું. ત્યારબાદ ચાર, મતાધિકાર માટે કઈ બાબત જરૂરી નથી? અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમર એ જરૂરી છે, નામ નોંધાવેલું હોવું જોઈએ જરૂરી છે, ભારત દેશના નાગરિક હોવું જોઈએ. નથી એમાં આવશે સી, બાર સુધીનો અભ્યાસ જરૂરી નથી. સવાલ નંબર પાંચ, આપણા ભારત દેશમાં હાલ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા અમલમાં છે? સાચો જવાબ થશે એ, લોકશાહી શાસન વ્યવસ્થા. સવાલ નંબર છ, નીચેનામાંથી કઈ બાબત ભારતીય બંધારણ સાથે સુસંગત છે? સાચો જવાબ છે સી, વિધાન એક અને ત્રણ એ ભારતીય બંધારણ સાથે સુસંગત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એક, ચૂંટણી પંચ દ્વારા ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવે છે, તો દિવ્યાંગ અને મહિલાઓ માટે. બે, ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાઓ વચ્ચે સૌને ખાલી જગ્યામાં સમાનતા આપવામાં આવેલ છે, તો બંધારણમાં સમાનતા આપવામાં આવેલ છે. ત્રણ, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે ખાલી જગ્યાનો અધિકાર મહત્વનો છે, તો શિક્ષણનો અધિકાર મહત્વનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખવાનું છે. સવાલ નંબર એક, દરેક વ્યક્તિ અને સમાજને સમાનતાનો અધિકાર બંધારણે આપેલો છે, આપેલ વિધાન સાચું છે. બે, દિવ્યાંગો, સ્ત્રીઓ અને નાના બાળકોને વધુ મહેનતાણું ચૂકવવામાં આવે છે, તો આપેલ વિધાન ખોટું છે. બે, બાળમજૂરી સંપત્તિ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, વિધાન ખોટું છે. ચાર, લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ મહત્વ આપવામાં આવે છે, વિધાન સાચું છે. પાંચ, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ શેકી વિધાન ફરીથી લખવાનું છે. પહેલું છે ચૌદ વર્ષ અને અઢાર વર્ષ બે ઓપ્શન છે, કરતા નાની ઉંમરના બાળકને મજૂરી રાખવું કાયદાનો ભંગ કહેવાય, તો ચૌદ વર્ષ એ સાચું છે, તેથી અઢાર વર્ષ ઉપર આવી રીતે લીટી કરવાની છે અને આપેલું વાક્ય ફરીવાર લખવાનું છે. આવી રીતે આપણે જે વાક્ય લખેલા છે તેની અંદર સાચો શબ્દ રાખવાનો છે, ખોટો છેકવાનો છે.
બે, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ભારત છે, તેથી રશિયા ઉપર લીટી કરીશું. ત્રીજું છે, દરેક નાગરિકોને સમાન તક આપવાનું બંધારણમાં ઠરાવવામાં આવ્યું છે, તેથી સંસદ ઉપર લીટી કરીશું. ચાર, ચૂંટણી પંચ તટસ્થ રહીને ચૂંટણી કરાવે છે, તેથી સરકાર પર લીટી કરીશું. પાંચ, લોકશાહીમાં સમાનતા એ તેનો પાયાનો સિદ્ધાંત છે, અસમાનતા પર લીટી કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. એક, મહેનતાણું. તો વ્યક્તિ પોતે કરેલા કામના બદલામાં જે રકમ કે પગાર લે છે તેને મહેનતાણું કહેવામાં આવે છે. બીજું છે સમાનતા. સમાનતા એટલે દરેક વ્યક્તિ સાથે સમાન વર્તન કરવું. ભારત એક લોકશાહી દેશ છે જ્યાં દરેક નાગરિકને જાતિ, ધર્મ, ભાષા કે ધનના આધારે કોઈ ભેદભાવ વગર સમાન હક્કો મળેલા છે. ત્રણ, લોકશાહી. લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. ચોથું છે બાળમજૂરી. બાળમજૂરી એ એવો ગુનો છે જેમાં અઢાર વર્ષથી નીચેના બાળકોને કામ પર મૂકવામાં આવે છે. બાળમજૂરી બાળકોના અભ્યાસ, આરોગ્ય અને ભવિષ્ય માટે હાનિકારક છે. પાંચ, મતાધિકાર. આપણા દેશના અઢાર વર્ષથી મોટી ઉંમરનો દરેક નાગરિક ચૂંટણી દરમિયાન ધર્મ, જાતિ, લિંગ, બોલી કે કે આર્થિક ભેદભાવ વિના મતદાન કરી શકે છે, તેને મતાધિકાર કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં જવાબ લખો. એક, તમે બસમાં મુસાફરી કરો છો અને અન્ય કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલ છે, તો તમે શું કરશો? તો જવાબ લખી શકાય, જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેસી હોય તો હું તેને વિનમ્ર રીતે કહીશ કે આ સીટ દિવ્યાંગ માટે આરક્ષિત છે અને જરૂર જણાય તો જગ્યા ખાલી કરવા વિનંતી કરીશ. બીજું છે, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? તો લોકશાહીમાં સરકારની રચના ચૂંટણી દ્વારા થાય છે. નાગરિકો પોતાના પ્રતિનિધિઓનો મત આપીને પસંદ કરે છે. બહુમતી મેળવનાર પક્ષ સરકાર બનાવે છે. આ રીતે લોકશાહીમાં જનતાની ઈચ્છા મુજબ સરકાર રચાય છે. સવાલ નંબર ત્રણ, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો જવાબમાં લખી શકાય, કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદાન મતદારો મતદાન કરી શકે અને માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. ચોથું છે, કાયદા સમક્ષ સમાનતા એટલે શું? સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. છ, એક સ્થાનિક દુકાનદાર તેની દુકાનમાં બાર વર્ષના છોકરાને કામે રાખે છે. તેમણે આ યોગ્ય કર્યું કહેવાય? શા માટે? તો જવાબમાં લખી શકાય, ના, તેણે આ યોગ્ય કર્યું કહેવાય નહીં, કારણ કે ભારતીય કાયદા મુજબ ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને કામ પર રાખવું ગેરકાયદેસર છે. ચૌદ વર્ષથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને શિક્ષણનો અધિકાર મળેલો છે, તેથી તેને શિક્ષણ લેવા ફરજિયાત મૂકવું જરૂરી છે.
સાત, મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઈન રાખવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય, શા માટે? જવાબ થશે, આને સમાનતાનો ભંગ કહેવાતો નથી, કારણ કે આ વ્યવસ્થા સ્ત્રી અને પુરુષ બંનેને યોગ્ય, સુરક્ષિત અને સરળ રીતે મતદાન કરવાની સુવિધા માટે કરવામાં આવે છે, એટલા માટે તે સમાનતાનો ભંગ નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિધાનોને કારણ આપી સમજાવો. એક, ભારત એક લોકશાહી દેશ છે. તો ભારતમાં લોકોને પોતાનું શાસનતંત્ર પસંદ કરવાની આઝાદી છે. દરેક નાગરિકને મત આપવા માટે અને ચૂંટણીમાં ભાગ લેવાનો હક છે. લોકશાહીમાં લોકોના અધિકારો અને સ્વતંત્રતા સજાગપણે રક્ષવામાં આવે છે. તેથી ભારતને લોકશાહી દેશ કહેવામાં આવે છે. સવાલ નંબર બે, બાળમજૂરી એ ગુનો છે, કારણ આપો. જવાબમાં લખી શકાય, બાળમજૂરી એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કામ પર મૂકવું. આ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને વિકાસમાં ખલેલ પહોંચાડે છે. ભારત સરકારે ગુનો જાહેર કર્યો છે, તેને અટકાવવા કાયદા બનાવ્યા છે. દરેક બાળકને ભણવાનો, રમવાનો પણ હક મળવો જોઈએ. તેથી બાળમજૂરી ગુનો છે. ત્રણ, સ્ત્રી અને પુરુષ સમાન કામ માટે સેમ સમાન મહેનતાણું મળતું નથી, કારણ આપો. કારણ કે સમાજમાં આજે કેટલીક જગ્યાએ સ્ત્રીઓને પુરુષોથી નીચી નજરે જોવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું માનવામાં આવે છે કે પુરુષો વધારે કાર્યક્ષમ છે, જે સાચું નથી. લિંગ આધારિત માનસિકતાને કારણે સ્ત્રીઓને સમાન કામ માટે ઓછું મહેનતાણું આપવામાં આવે છે, જે ભેદભાવ અને અસમાનતા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી ટૂંકનોંધ લખો. એક, ગ્રામસભા. ગ્રામસભા એટલે ગ્રામ કક્ષાએ પંચાયત, પ્રાદેશિક વિસ્તારમાં ગામની મતદાર યાદીમાં નોંધાયેલા લોકોની બનેલી સંસ્થા. ગામના બધા મતદારો ગ્રામસભાના સભ્ય હોય છે. ગ્રામસભા દ્વારા ગ્રામ કક્ષાએ પ્રત્યક્ષ લોકશાહીની સ્થાપના થાય છે. દર વર્ષે ગ્રામસભાની ઓછામાં ઓછી બે સામાન્ય સભા ભરવાની હોય છે. સરપંચ સભાપતિ તરીકે ભૂમિકા ભજવે છે. તેમની ગેરહાજરીમાં ઉપસરપંચ આ ભૂમિકા ભજવે છે. ગ્રામ પંચાયતે ગ્રામસભાની પ્રથમ બેઠક વખતે વાર્ષિક હિસાબો, પાછળના વર્ષની વહીવટી અહેવાલ, ઓડિટની નોંધ, ચાલુ વર્ષના વિકાસ કાર્યક્રમો વગેરે રજૂ કરવાના હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. એક, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી લોકશાહીમાં સમાનતા એકમ આધારિત શબ્દ શોધીને લખવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં શબ્દ શોધેલા છે, જેમાં ગ્રામ પંચાયત, ચૂંટણી, શ્રમ, બાળમજૂરી, બંધારણ, પુખ્ત, સંસદ, લોકશાહી આવા શબ્દ શોધેલા છે. તમે આ શબ્દ શોધો અને પછી નીચે આપેલી લીટીઓમાં આપેલા શબ્દ લખશો. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્રને આધારે લોકશાહીમાં સમાનતા સંદર્ભે તમારા વિચાર રજૂ કરો. અહીંયા બે ચિત્ર તમે જોઈ શકો છો. લોકશાહીમાં સમાનતા, તો તમે જોઈ શકો છો અહીંયા સમાનતા છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આ વ્યક્તિ એમનામ પણ જોઈ શકે છે. આ વ્યક્તિને એક ટેબલની જરૂર છે, આ વ્યક્તિને બે ટેબલની જરૂર છે. અને અહીંયા ન્યાય છે, તેની અંદર આપેલા વ્યક્તિને બીજું ટેબલ આપી દીધેલું છે, એટલે ત્રણેય લોકો છે એ જોઈ શકે છે.
તો આવી રીતે તમારા વિચારો છે અહીંયા લખીને રજૂ કરવાના છે. લોકશાહીમાં માત્ર બધાને એક સરખી વસ્તુ આપવી એ પૂરતું નથી, પણ વ્યક્તિને તેમની જરૂરિયાત અને પરિસ્થિતિ અનુસાર અવસરો આપવા પણ જરૂરી છે, એવું આપેલા ફકરામાં આપણે જણાવવાનું છે. તમે આ મુજબ ફકરો લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ પંદરના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ સાતના સામાજિક વિજ્ઞાનના તમામ વિષયના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. અને જો તમારે આપેલા વિડીયોની પીડીએફની જરૂર હોય તો તે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.